છી સો અનહાઇજેનિક મિત્ર. આ
Kesur king ની રમવાની સ્ટાઇલ જો જો.
ઓલી છોકરી વાળી આવે ને આવે, આને કોણ સમજાવે?
એને મર્સિડીઝ કે
આ અભણનો વાંધો જ. આ પુશ બટન હો ભાઈ, પુશ બટન ને કે ફેંકી દઈએ.
ઘટે કાંઈ હેઠે રહી ગયું જરીક.
ના, કઈ ના ઘટે ભાઈ. અરે લોઢું આવે, લોઢું.
તો રામ રામ મિત્રોને, રામ રામ ડેરાને. અડધી કલાક થાય વાઈટ જોરાતા મારા એવા મિત્રો પૂગી ગયા છે. આ લોકોને કઈ હરમ બરમ હે ને આવ્યા હવે લોગોની ક્લિપો ચાલુ કરવા માંડે. જોઈ લે, એ કાચ હેઠો કરો, કાચ હેઠો કરો. એ આ કઈ તમારી રીત છે? આટલી એટલી એટલે મોડા આવો હવે
તમે ઝોમેટોની જોબ કરો છો, વેલેરા આવો ને ભાઈ, અમારે સામું આવવું પડે.
रुक, तेरे को बताता।
તો તમે ઝોમેટો ઓર્ડર કર્યું છે?
હા, તમે ઝોમેટોનું કરો છો ને?
એપ્લિ એપ્લિકેશન દેખાડતા ઝોમેટોનું?
હમ હું ઓલા ભાઈને મેં કર્યું, એ આને બીજા ભાઈને મત કરાવ્યું.
એપ્લિકેશન દેખાડતા? આ એપ્લિકેશન દેખાડતો ઝોમેટોનું. પણ તમે આમ જ કરો ને, આ બીજા ઉપર જ ડિપેન્ડ રહી એવા છે અને અહીંયા મારા ઉપર ડિપેન્ડ થવા આવ્યા છે મિત્રો.
ઓર્ડર કરો.
કઈ ભાઈ આપણે લપ કરવાની નથી ને ફટાફટ જો આપણે મસ્તીને જાય હાથ બધું ધોઈ લીધા હે, લોહી હવે લુવા એ લાતો રૂમાલ લેતા આમ લાવો ને કંઈક.
તમારે નથી? એ એ સાલે
હા એ કત ને રૂમાલ ના દે. બોલો, દસ રૂપિયાનો રૂમાલ વાહે હતા. આ કાં પલટી દે મિત્રો,
તો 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 લઈ લ્યો ને દસ રૂપિયાનો એટલે લાવો, હાલો લઈ આવજો નવો.
આ કાં પલટી દે મિત્રો. આને ભાઈ બહુ મોટી પાર્ટી દેવાની, સિક્રેટ પાર્ટી હતાડીને રાખે છે બધું, મને એકને જ ખબર.
એ તું કેમેરો બંધ કર, બંધ કર.
હા તો દે પાર્ટી, પાર્ટી દે.
હાલો, પાર્ટી નથી દેવી, કેમેરો બંધ કરો. હાલો, આજનો બ્લોગ અહીં પૂરો કરીએ મિત્રો.
કે તો આજનો બ્લોગ કરી નાખીએ મિત્રો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
છી સો અનહાઇજેનિક મિત્ર. આ તો જો કેવા અનપ્રોફેશનલ માણસો છે, એના માટે જો સ્પૂન આપેલી છે. You know spoon ભાઈડું કોઈ દી આવું આને જો આવી રીતના આમ કરી નાખવાનો.
પટેલ કાની બહાર નીકળો ને ત્યાં બધું આવડે તમને સ્પૂન બૂન. ઘેર કઈ વહાણે ના હોય. હમણાં બે દી પહેલા જોયું ને શર્ટ ને ફાટલ હતો ને લુગડા પહેરવા નમી નહોતા રોકી વાત.
હા પણ અટાણ ક્યાં અમને કઈ વહાણે નથી.
મિત્રો તમે જોયું ને વિડીયો? એટલે હવે પ્રમોશન હું
હા મિત્રો, આ આપણું પ્રમોશન કરે છે. અમારે પ્રમોશન કરવાની છે ને ટ્રીક થોડીક અલગ છે. Kesur king શોર્ટ્સ ઉપર વિડીયો આવી ગયો, જાવ જરીક જોતા આવો.
એ તો મેં સ્ટોરી રાખી છે, એમાં કઈ મેં સ્ટોરી રાખી છે ખુદે પ્રમોશન કરે લે.
હે તો રાખે ને કાંઈ વાંધો નહીં, મારા તરફથી આ સ્પૂન ફ્રી તને આટલું તને નોલેજ દીધું હું
આ તો તમે છે ને, તમે વીઆઈપી રહ્યા ને તમને આ સ્પૂન બૂન અમને એ ન ફાવે. હાલે રાખો તમારો સ્પૂન તમારી પાસે, ભેગું ઘેર લેતા જાજો, ભેગું ઘેર લેતા જાજો.
તો અમે તો રાખીએ છીએ. અનહાઇજેનિક લોકો ભેગું કોઈ બેહાય જ નહીં ભાઈ, આપણી વેલ્યુ ડાઉન થાય, આપણી વેલ્યુ ડાઉન થાય.
તો ઊભા થઈ જાઓ, હું ખાઈ લે.
અહીં કરતા અહીં કરતા ખાઈ લ્યો ને સાનું ને બે લપ કરતો.
હે મિત્રો, આ એક સ્પોન્સર થવાનું માથે જતા નાટક વધે હે. જેવી રીતના ખાવાનું આવે ને એટલે તમારા ભાઈનો વ્લોગ ચાલુ થઈ જાય. જોયું ને? આમ હોવું જોઈએ યાર, ઓરિજિનલ વ્લોગર આને કહેવાય. આમ આવે ને એ ભેગું તમને બધું હે ને પ્રેઝન્ટ કરી નાખવાનું, સમજી બરોબર છે ને?
હમ
એટલે હનુમાન મિત્ર મારી વાત નથી સાંભળી. બોલો આમ તો છે.
અમે ભાઈ ખાવામાં ધ્યાન દેવા માણસ, અમે કન્ટેન્ટ પાછળ ના દોડે.
હે તો તું ફોન નહીં કાઢી નાખે.
કાઢી પણ બધું નિરાંતે કાઢી, બધું એડજસ્ટ કરી.
હા એ મિત્ર, આને કઈ બ્લોગર ના કઈ બ્લોગર આને કહેવાય. એક એક વસ્તુ તમને દેખાડે એને બ્લોગર.
એને બ્લોગર નહીં, કન્ટેન્ટ કા ભૂખા આદમી કહેતે હૈ.
આમ હું કન્ટેન્ટનો ભૂખો? બધા કમેન્ટમાં લખી નાખો બ્લોગર.
એમ નહીં, તમે જોવો છો હોટલની અંદર ને અંદર પાંચ મિનિટનો વીડિયો કરી નાખ્યો.
પાંચ મિનિટનો થયો જ નથી, તો આગળ કટકો મારીને.
પાંચ મિનિટમાં આમ કવર કરી આખો દી.
મિત્ર આ કોઈ બ્લોગર કહેવાય જ નહીં, બ્લોગર તો હું જ છું હવે.
તમે બે વિડીયો બનાવો, હું લઈ લઉં ખાવાનું. તમે તમે બે વિડીયો બનાવો, ખાવાનું લઈ લઉં.
શું કે? હાથી સ્પોન્સર હોય એને તો લેવું જ પડે ને ભાઈ, એ જ મોવર થાય લે.
તો મારા બધા એવા મિત્રો જો અટાણે પુશ બટનની અંદર ખડકાઈ ગયા છે. આ જો આ હારા માલી ગાડીનો આ ફાયદો જોયું, બધાને નબરી ગાડી મૂકીને આ ગાડીમાં આવવું પડે.
પુશ બટન તો પુશ બટન.
પુશ બટન પુશ મારતા ગેર મારતા જરીક જોજે આગળ.
ગેર
હે
પટ્ટી કાઢવું અહીંથી,
નીકળીએ, બારો નીકળીએ.
હે
અહીંથી પટ્ટી કાઢવું.
એટલે ગેર કાઢીને મારું કે કેમ?
આમ ગેર પાડવાનું. આ પેટ્રોલ એન્જિન વાળાને શું ખબર પડે કિયા વાળા.
આ તો એમ, આ તો તો એમ બોલવાનું હોય કે પાડવાનું હોય? ગેર મારતા લે, ગેર મારતા એ કે ગેર, એ કે ગેર મારતા લે, ગેર મારતા તો પણ આમાં હમાતો નથી તારા પુશ બટન.
આ દેહી લોકો મિત્રો આ શહેરમાં રે ને આનો આજ વાંધો ને કે ખબર પડે ને અભણ લોકો. હા એ આગળ કરા કઈ જોતા. હાથી તો લઈ લેવી હતી ને કિયા ભાઈ હવે.
પછી સેજ એ પાડી વાત.
હે કોઈ દી એવરેજ દેખાડ દે તો પેલા એવરેજ સામું જોતા એક.
તમે તમે કયો હો, તમે તમે કયો હો કે આ ઈ રેવા દે, એવરેજ નથી દેતી, આ ફૂલ દી, આ લેતા જાય, અમને તો પોહાય.
હા હાથી તો કે push button push button push button
ભરતા પોહાય ને હાર આઠ ની એવરેજ દે તોય પોહાય યાર.
આ શું છે?
push button હે ચીરોમ. તો મિત્રો ખાઈ પીને અમે હે ને નવરા થઈ ગયા. પછી અમારે ક્યાં જવાનું તમને બધાને ખબર છે ને. હું તમને વાત કરું ને સવારનો, સોરી સાંજનો વાત કરું કે આપણે નવરાત્રી જવું છે, નવરાત્રી જવું છે. અમે ત્રણ મિત્રો હતા, એક બે ત્રણ અને હજી એક પેસેન્જર વધી ગયા. હા ગયા છે તલ બજાવા.
હવે મજામાં.
હા તો બોલે હું મિત્રો એકદમ સેમ ટુ સેમ કોપી કરી. એ ફોન આવ્યો, વયો ગયો કંપની વાળો ના હે. ઓગણીસ રૂપિયા રિચાર્જ કરો મિત્રો, ઓગણીસ રૂપિયા રિચાર્જ હજી નથી કરતો આ
હાલો બસ
મિત્રો. કોઈ ગયા નહીં ભેગા જોઈ લે, આ બધા બ્લોગ બનાવવાનું ચાલુ થઈ ગયા. આ લોકોને કે હરમ અમારી સાથે જોડાઈ ગયા હે ભૂરભાઈ.
કેમ છે ભાઈ?
એ મજા. ભેં તમારે લેવી ને તો એનો કોન્ટેક્ટ આ કરો ભૂરભાઈનો. તો ઇન્સ્ટાગ્રામમાં તમે જોયા હે ભીં ભીં જોતી હોય તો ભેં ચોકડી ભીં રાઈટ ભાઈ, કોમેન્ટ કરી નાખજો ફટાફટ. અંદર ભાઈ પેલા એન્ટ્રી લેતા આવે. આ લીલા ધોકા વાળા કાકા જોઈ લ્યો. આ મારતા નહીં હો કાકા, ગદનો લીલો ધોકો હોય ને લાલ હોત તો. ચાલો ભાઈ હવે થોડીક જ વારમાં આપણે અંદર એન્ટ્રી લઈ લેવાના છે. જોઈ લો ગેટ બનાવી નાખ્યો મસ્તીનો. આહિર યુવા સમાજ નવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસ પહેલી વાર ભાઈ આપણે એની અંદર જાય છે. જોઈએ કેવું મેનેજમેન્ટ છે. અટાણે દેખાવામાં તો બહુ જોરદાર છે મસ્ત. જો તમને થોડીક ને વ્યૂ દેખાડી દઉં, જોઈ લ્યો કેમ બાકી ઘટે કાંઈ.
Kesur king ની રમવાની સ્ટાઇલ જો જો. માઇક દઉં માઇક? ના ના માઇક નથી જોતો. જોઈ લ્યો જોઈ લ્યો કેમ રમે છે.
ગરબીમાંથી ભાઈ અમે આવ્યા હતા ને ઘેર જતા હતા ને છતાં હે ને અમને એક સ્પોન્સર હે છતાં એક સ્પોન્સર હે ને એ કે અરે ગાંઠિયા ખાતા જાવ ટી પોસ્ટમાં. અને સ્પોન્સર કોને ખબર? જો ઓલા ભાઈ અમેઝિંગ દ્વારકા વાળા ભાઈ છે ને એ ભેગા ભેગ કો સ્પોન્સર આ બે હે. જો આ એક આ ભટજી અને ઓલા બે મેઇન સ્પોન્સર આ હે અને આ બે આ ત્રણે ત્રણે મેં ઓલા હે સ્પોન્સર. જો ચા ના સ્પોન્સર જોઈ લો. ધબ ધબાટી ટી પોસ્ટથી ભાઈ નીકળી ગયા હે ને, બહુ જાજો આપણો સમય વ્યર્થ થઈ ગયો. નકા હે ને સાડા અગિયાર વાગે જ હે નવરીના થઈ ગયા હતા, એની જગ્યાએ એક વાગી ગયો. બોલો ઘેર પહોંચ્યો તો બે અઢી થઈ ગયા હે, વરી હોવાનું બગડી આજે. ગાઈસ અમે ઘર તરફ નીકળી ગયા હતા. એમાં આગળ કોનું તો ખબર હે, આગળ તો ઓલવેઝ પુશ બટન જ હોય. આ મિત્રે થોડોક રેસ લગાડવાનો પ્રયત્ન કર્યો હતો, ખબર છે ને ભાઈ, એ ખાલી વિચાર જ તમારો વિચાર રહેવા દો, આની આગળ કોઈ થવાનું નથી. મર્સિડીઝ જી વેગન લાવો કે પછી ભાઈ બીએમડબલ્યુ એમ ફાઈવ લાવો.
કે હોર જગદીશ ડેર કે કીએ ઈ કે સડાવ લે, સડાવ લે ઈ કે પુશ બટન
હા હા બોલ જા. હા ક્યાં
રોડ ઉપર ચડાવી ગાડી આંગળી ખબર.
રોડ ઉપર સડાવી લે ઈ કે.
ડીઝલ હજરી વાંચી લેજે આગળ.
ડીઝલ ભલે ને વહી આવો તમે. અરે એક નહીં આવી બે ભેગ્યું કરીને બે ને આમ સોટાડીને ચાલુ કરવી હોય તો હાલો વહી આવો.
આમાં કોઈ સેન્સ છે આ વાતમાં મિત્રો?
આ સેમ શું બધું હે, તમે હાલો ને રોડ
હા
મિત્રો આ કોઈ ભણવા નથી ગયા ને કોલેજે નથી ગયા ને એટલે આને કઈ ખબર નથી પડતી.
ઉપર. આ રોગા રોગા વાતું થાય હે, રોગી વાતું થાય રોડ ઉપર.
હા હા તે હાલો તે રોડ ઉપર અટણો તે
હાલો હાલો હાલો
એ
રોડ
હાલો ભાઈ
મારી
ઉપર જ હતા.
હાલો.
ફોર બાય ફોર કાઢી હોય તો એકેય નહીં દેખાયો.
આ જી વેગન પૂગી શકતી નથી ના કિયા ના જોઈ લે સસ્તી ગાડીની વાતું કરે છે.
હું જી વેગન, હું જી વેગન, એ જી
નામ નામ હેમરું જી વેગન, જી વેગન નામ હેમરું
જી વેગન કઈ
વેગન
ભાઈ હે.
કંપની છે?
હે મર્સિડીઝ ની આવે.
કઈ કંપની?
આ અભણ લોકોને એ ખબર પડતી નથી મિત્રો.
એ મર્સિડીઝ ની ના આવે, ઓલી છોકરી વાળી આવે નહીં આવે.
તો કે નહીં આવે કે એને મર્સિડીઝ કે
આને કોણ સમજાવે? આ અભણ નો વાંધો જ આ.
ઓલા ને ટેકો દેવા હરમ આવે છે જીરીક.
એ બસ હાલો બંધ કરો.
હા
આમ સ્ટાર આવે, સ્ટાર ખબર પડે?
હા એને મર્સિડીઝ કે અભણ.
મર્સિડીઝ ના કહેવાય. પુશ બટન હો ભાઈ, પુશ બટન ને કે ફૂકે દીધે ના, કઈ ના ઘટે ભાઈ.
ઘટે કાંઈ હેઠે રહી ગયું જીરીક.
અરે લોઢું આવે, લોઢું.
પ્યોર લોઢું, પ્લાસ્ટિક આમાં વપરાતું જ નથી.
હા હા હા,
ક્યાં ઓલું દબાય ના, બહુ દબાતી નથી આ.
વાહ ઓહ વાહ ભાઈ વાહ, જોઈ મિત્રો આ ઓલો અજુબો અજુબો નજારો જોઈ લે.
પુશ બટન તો પુશ બટન કહેવાય ભાઈ, પુશ બટન. ઓમાં થાર ને લોકલ હોય ભાઈ, આ તો પુશ બટન છે, પુશ બટન બરાબર
ના તો પછી
હવે દઈ, હવે ગાભો આમ દઈ દે આપણી ગાડી મારી.
છે.
યાર પુશ બટન છે મિત્રો.
આજે અમારી ગાડીમાં કાપુ મારો, તમારો વારો હાલ્યો.
હું
હાલો હવે હું માર
કોણ તમે સબસ્ક્રાઈબર હો?
હાલો કાપો મારું. મેં તારા માર્યો તો તું મારા માર.
ફોટો પાડવો હે?
હા
ફોટો પાડીને પછી જવા દો. હાલો કે इसी के साथ फिर से मिलते हैं.
Let's go, મિલતે હૈ.
હેલો Sir, thank you.
मजा आया आप सबके साथ.
ચલો બ્રધર, મિલતે હૈ.
चलो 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 मिलते हैं.
સ્લોલી ડ્રાઈવ, ઓકે.
પ્રોફેશનલ સિટી પટેલ का ભાઈ મારા ગા હે.
હા હા ભાઈ.
આ કોઈ જોઈ નહીં ને એટલે.